તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ખેતી પાકને વ્યાપક નુકસાન. રાજકોટ જિલ્લાના ખેડૂતોએ રોષ ઠાલવ્યો. ખેડૂતોએ એકર દીઠ પચાસ હજારની સહાય આપવા માંગ કરી છે. આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ સહાય મુદ્દે રાજનીતિ ન કરે તે પ્રકારની વાત પણ ખેડૂતોએ કરી. છેલ્લા પાંચ વર્ષમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના પ્રત્યેક ગામમાં કપાસ, મગફળી, સોયાબીનના પાકને વ્યાપક નુકસાન છે. શિયાળુ પાકના વાવેતર માટે ખેડૂતો પાસે રૂપિયા નથી. સરકારે ખાતામાં સીધી સહાય કરવી જોઈએ.
સૌરાષ્ટ્રની અંદર કમોસમી વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના અલગ અલગ જે ગામડાઓમાં રહેતા ખેડૂતો આપણી સાથે છે, જેઓ રાજકોટ રહે છે પરંતુ તમામ ખેડૂત ખાતેદારો છે અને અમુક તો ખેતી પણ કરે છે. આજે પણ આપણે જે ખેડૂતો સાથે વાત કરશું સીધા. તમે અહીંયા રાજકોટ રહ્યો છો પણ ખાતે તમે ખાતેદાર છો ને ભાડલા તમારી જમીન છે.
હું સાહેબ
મારે વારંવાર વાત થતી હોય કે ભાડલામાં આવું નુકસાન થયું છે, તમે શું કહેવા માંગશો, કેટલી સહાય મળવી જોઈએ?
આવું નુકસાન થયું છે. હવે સાહેબ એમાં એવું છે કે વાવેતર થઈ ગયું ત્યારે કમોસમી વરસાદ પડ્યો હતો, અત્યારે કમોસમી વરસાદ પડે છે. મારે મગફળી ત્રણસો મણ થાય એમ હતી, અંદાજિત ત્રણસો ઉપર થાય, એને બદલે બાણું મણ મગફળી થઈ અને પાથરા હજી પડ્યા છે. કાલની તારીખની અંદર છ થી સાત વાગ્યે લગભગ બે ઇંચ ભાડલાની અંદર વરસાદ પડ્યો સાહેબ.
કાલ પડ્યો
કાલે રાતે ઠેઠ પાડાસણ લગન વરસાદ પડ્યો. હું ગાડી લઈને માંડ અહીં પહોંચી ગયો સાહેબ. એટલો અને નુકસાની ખેડૂતને પારંપરિક થઈ છે કે ભાઈ ખેડૂત અત્યારે દુઃખી છે, બિયારણ માટેના પૈસા નથી, એને તાત્કાલિક સહાય કરો. અરે કાકાઓ, તમે સર્વે કરવા જાઓ, તમે ત્યાં તમારા સાહેબોને મોકલો, દસ દિવસ થાય ખેડૂતનો દીકરો રાતે નીંદર ન આવતી હોય, એ પાથરા હળી ગયા હોય એના માલ માટે ભેગો કરે. તમે સર્વે કરવા જાઓ તો ત્યાં શું હોય?
બધું
કપાસ બધી કપાસ હાવ ખાખરી ગયા છે, હાવ કાંઈ વીણાય એવો જ નથી રહ્યો અને મગફળી બધી સુકાઈ ગઈ છે, પલળીને બધી બળી ગઈ છે.
બરોબર બરોબર.
એટલે સરકારને એટલી કહેવાની વિનંતી છે કે હેક્ટરે પચાસ સાઠ હજાર રૂપિયાની સહાય કરે તો ખેડૂત.
રાજકીય આગેવાનો એવું કહે છે, અલગ અલગ વાત કરે છે, આપ વાળા કઈ કે, ભાજપ વાળા કઈ કે, કોંગ્રેસ વાળા, તમારું શું કહેવાનું થાય છે, કેટલી સહાય?
કહેવાનું થાય કે હેક્ટરે કે એકરે પચાસ સાઠ હજાર રૂપિયાનો સહાય કરે એવી મારી સરકારને અપીલ છે.
ચોક્કસ. તમે ભાઈ યુવાન ખેડૂત છો, તમે શું કહેવા માંગશો, કયા ગામમાં જમીન છે?
મારું ગામ હડમતળા છે, કોટડા તાલુકા.
હા, બરોબર.
હમ
કેટલી જમીન છે અને શું નુકસાન થયું તમારે?
મારે વીસ વીઘા જમીન છે અને નુકસાની તો મારે માંડવીના પાકમાં ઘણું નુકસાન થયેલું છે વરસાદની હિસાબે, પાથરામાં.
હા, થયું છે પાથરામાં કે? બરોબર. શું સહાય મળવી જોઈએ? તમે તો ભણેલ ગણેલ લાગો છો.
હા, સહાય એટલે હેક્ટર હિસાબે જે સહાય મળવી જોઈએ એ મળવી જોઈએ ને ખેડૂતને.
હા, કેટલા રૂપિયા અંદાજિત
અંદાજિત પચાસથી સાઠ હજાર હેક્ટર હેક્ટરે.
હેક્ટર દીઠ? બરોબર.
મળવી જોઈએ વીસથી બાવીસ હજાર રૂપિયા વીઘે મળવા જ જોઈએ, સમજ્યા? વીસ હજાર તો મળવા જ જોઈએ લ્યો ને, તો જ મેળ આવે એમ છે ખેડૂતને, નકર કાંઈ નુકસાની, નકર ભેરું નથી થાય એમ.
હા,
નકર
કયા કયા પાકમાં નુકસાન થયું છે?
કપા અને માંડવી અને સોયાબીન ત્રણેયમાં.
અહીંયા આવી જાઓ.
હા,
કપા, માંડવી ને સોયાબીન, સોયાબીન ત્રણેયમાં નુકસાન છે, સમજ્યા?
કપા માંડવી.
લ્યો ને.
તમે સુરેશભાઈ આ બાજુ આવી જાઓ, તમે શું કહેવા માંગશો?
હાજી સાહેબ, માં જે મગફળીનો પાલો એ હળીને હોત બોલી ગયો છે એવું છે સાહેબ. અને ખેડૂતને જલ્દીમાં જલ્દી સહાય કરે. મારા ગામ સર્વે સાહેબ સર્વે કરવા તો આવ્યા નહીં, અને હું તો એવું માનું છું કે સર્વે કરવા કરતાં આ લોકોનો ટાઈમ બગાડે છે, એનો ટાઈમ વેસ્ટેજ કરે છે.
સર્વે કરવા આવ્યા ક્યાંય ગામડે કે નથી આવ્યા? આગળ આવી જાઓ, અહીંયા આવી જાઓ,
એ એના માણસોને મોકલે એ ન થવું જોઈએ.
અહીંયા આવી જાઓ, અહીંયા
એને ડાયરેક્ટ હું નક્કી જ કરી લેવું જોઈએ કે ભાઈ આટલી દસ વીઘાની કે પણ પાંચ વીઘાની પંદર વીઘાની સહાય જે કાંઈ ખેડૂતને ખાતામાં નાખવી હોય, ખેડૂત સરકારનો ટાઈમ બચી જાય, ખેડૂતને ખર્ચો નહીં સડે અને ખેડૂત રાજી થશે.
તમે આવી જાઓ. હા બોલજો.
આવું કરવું જોઈએ.
ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ,
હવે સાહેબ એને માટે હું તમને કહું, ટેકાના ભાવે મારે પોતાને મગફળી થોડીક પડી હતી અને પડી છે. ટેકાના ભાવે હું ખેડૂત દ્રષ્ટિએ એવું વિચારું છું, એને નક્કી કરવું જોઈએ.
ચોક્કસથી
એક મિનિટ સાહેબ મારી વાત સાંભળો. એને કાયદેસર એને જે કાંઈ નક્કી થાય ટેકાના ભાવે, ભાઈ મારી સો મણ મગફળી છે કે ભાઈ સુરેશભાઈના ખાતામાં સો મણ મગફળી છે, તો એને નક્કી કરે ડિફરન્સના પૈસા આપી દે તો મારી સરકાર છે આ ગુજરાતની એ બચી જાય, ખેડૂત બચી જાય, સરકારને કોઈની નુકસાની નહીં થાય, આમ પબ્લિકને નુકસાની નહીં થાય.
ડિફરન્ટના પૈસા ટૂંકમાં એમ કહો છો ને તમે?
નહીતર સરકારને નુકસાની થાય, એ આમ પબ્લિકને નુકસાન છે અને ખેડૂતને નુકસાન છે.
ચોક્કસથી ખેડૂતો પોતાની વેદના અત્યારે જણાવી રહ્યા છે.
જય હિન્દ, જય ભારત.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કપાસ, મગફળી અને અન્ય પાકોની અંદર નુકસાન થયું છે. ત્યારે તાત્કાલિક જે રાજકીય આગેવાનોના નિવેદન પર ધ્યાન આપ્યા વગર સરકારે તાત્કાલિક જે સહાય જાહેર કરવાની જરૂરિયાત છે. કેમેરામેન શુભ વાસિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.